હું Ilesh patel અને તમે જુઓ આ સજ્જનગઢ પેલેસ, જે શું કહેવાય કે ઉદયપુરની અંદર સજ્જનગઢ મોન્સૂન પેલેસ કહેવામાં આવે છે, જે પહાડીની ટોચી ઉપર બનાવવામાં આવે છે. જે મોન્સૂન પેલેસ જે કહેવાય કે વર્ષાની વરસાદની આગાહી માટે સજ્જનસિંહ દ્વારા બનાવવામાં આવ્યો છે. અમારી પાછળ જુઓ તમે, સજ્જનગઢ પેલેસ, સરસ મજાનો પેલેસ છે. એક વખત ચોક્કસ મુલાકાત લેવાય, મજા આવે એવું સ્થળ. આખો ઉદયપુરનો નજારો અહીંયાથી દેખાય છે. સરસ મજાની મજા આવે એવું તમને બતાવું. તમારી પાછળ જુઓ તમે કે આ જો પાછળ આખું ઉદયપુર, ફતેહ સાગર લેક અને આખે આખું ઉદયપુર દેખાશે.